एक नंबर माल है। ये क्या है, क्या ये? जब मैंने धंधा शुरू किया था ना, तभी देखा था। उसका बाद सीधा आज देख रहा मैं। सोना है रे सोना।
પ્યોર ગજી સિલ્કમાં જોરદાર ટુ પીસ, 2.25 મીટરની ટોપ અને 2.25 મીટર એની ફૂલ સાઇઝમાં બોટમ જોઈ શકો છો. ફૂલ સ્ટોક અમારા પાસે અવેલેબલ છે. જો અમારી આઈડી ફોલો ન કરી હોય તો જલ્દીથી જલ્દી અમારી આઈડી ફોલો કરી લેજો. આમાં તમને 50 નહીં પણ 70%નું જોરદાર ડિસ્કાઉન્ટ આપવાનું છે. આજે માર્કેટમાં જે 1000થી 1200 રૂપિયામાં ગજી સિલ્કની જે વેરાયટી મળે છે, એ જ વેરાયટી અમારા પાસે તમને 1000 રૂપિયામાં બે જોડી. નહીં તો ચાલો, અમારી આઈડી ફોલો કરીને આવો એટલે 1000 રૂપિયામાં ત્રણ જોડી પ્યોર ગજી સિલ્કની આપવામાં આવશે. અને આમાં હજી પણ બીજી એક્સ્ટ્રા ઓફર જોતી હોય તો જોઈ શકો છો, અમારા પાસે ગજી સિલ્કના ટોપ પણ છે. એ પણ તમને 500 રૂપિયામાં ત્રણ ને 1000 રૂપિયાના છ ટોપ. ફૂલ સ્ટોક છે અમારા પાસે. તો જલ્દીથી જલ્દી અમારી આઈડી ફોલો કરી લ્યો અને આ વિડીયો ગજી સિલ્કની તમારી શોખીન ફ્રેન્ડ હોય કે ફેમિલી, બેન હોય કે બેનપણી, રિલેટિવ હોય કે રિશ્તેદાર, જલ્દીથી જલ્દી એને વિડીયો શેર કરીને કહો, સોનુમાં ફૂલ સ્ટોક છે ગજી સિલ્કનો તૈયાર.